બનાસકાંઠામાં એચએમપીવી વાયરસ મામલે આરોગ્ય તંત્ર સજ્જ જિલ્લા આરોગ્ય અધિકારીએ જિલ્લાના તમામ તાલુકા અધિકારી અને મેડિકલ ઓફિસરો સાથે બેઠક યોજી બનાસકાંઠામાં વાયરસને લઈને ગભરાવાની જરૂર નથી આરોગ્ય અધિકારી જિલ્લામાં લોકોએ શરદી ખાંસી જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે તપાસ કરાવવી આરોગ્ય અધિકારી એચએમ પીવી વાયરસને લઈને પાલનપુર બનાસ સિવિલ હોસ્પિટલમાં આગોતરું આયોજન કરાયું સિવિલ હોસ્પિટલમાં ચૌદ બેડનો અલગ વોર્ડ બનાવાયો વોર્ડને આઇસોલેશન અને વેન્ટિલેટર સુવિધાથી સજ્જ કરાયો અત્યાર સુધીમાં જિલ્લામાં એક પણ વ્યક્તિને કોઈ શંકાસ્પદ લક્ષણ જોવા નથી મળ્યા જિલ્લા આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેતી રાખવા કરી અપીલ એ વાયરલ ઇન્ફેક્શન છે એ એ જ રૂટીન જે વાયરલ ઇન્ફેક્શન હોય શરદી ખાંસી તાવ એ ટાઈપનું બરાબર એ અંગે અમે અહીંયા સરકારની ગાઈડલાઇન મુજબ તમામ ટીએચઓ સાહેબ અને અમારા મેડિકલ ઓફિસર સાહેબની મિટિંગો કરી અને તમામને પ્લાનિંગ અને આગોતરા તૈયારી કરવા માટે તમામને સૂચના અમે અહીંથી આપી દીધેલી છે બરાબર અને જનરલી શરદી ખાંસીને ને એવા જ લક્ષણો આમાં જોવા મળતા હોય છે નાના નાના બાળકો અને વૃદ્ધોમાં આની ચેપ લાગવાની શક્યતા વધુ રહેલી હોય છે તો આમને સાવચેતીના ભાગરૂપે આપણે બહુ ટોળામાં ભેગા ના રહીએ અથવા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ મોઢે માસ્ક બાંધીએ અને બહુ એવું તાવ શરદી જેવું હોય તો ઘરમાં આરામ કરીએ અને પાણી પુષ્કળ પીવાનું અને પૌષ્ટિક ખોરાક ખાવાનું આ રીતની આપણે જનરલ કાળજી રાખવી જોઈએ તેમજ વારંવાર મોઢા તથા નાકે આપણે હાથ હડાડવો જોઈએ નહીં અને ભીડભાડવાળી જગ્યાએ ખાસ જવું જોઈએ નહીં અને તા કંઈ પણ આ રીતના કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય અંદર સામેલ ખાતે તપાસ અને સારવાર કરવા માટે મળી શકે છે જે રૂટિનલી આપણે જે તાવ શરદી અને વાયરસના રોગો માટે જે આપણે વ્યવસ્થા કરતા હોઈએ એ જ પ્રમાણે આઇસોલેશન વોર્ડની જરૂર હોય તો એ આઇસોલેશન વોર્ડ આપણે એ રીતે આયોજન કરવા માટે તમામને જાણ કરેલી છે